આજે વહેલી સવારે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં કુખ્યાત નઝીર વોરાના ફાર્મ હાઉસ પર તંત્ર દ્વારા બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી. જી હા, 20,000 ચોરસ મીટરની જગ્યા ઉપર જે જુબેદા ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યું હતું તેને તોડી પાડવામાં આવ્યું છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે પોલીસ ઇન્સ્પેક્ટર, વિગતે વાત. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક જ દિવસ અગાઉ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં 100 કલાકની અંદર અસામાજિક તત્વો, ગુંડા તત્વોની યાદી તૈયાર કરી હતી અને તેમના ગેરકાયદેસર બાંધકામો સામે તંત્રે તવાઈ પણ બોલાઈ હતી. ત્યારે આ અભિયાન હજી પણ હાલ કાર્યવાહી હેઠળ હોય તેવું કહેવાઈ રહ્યું છે, કેમ કે આજે સવારના સમયે અમદાવાદના જુહાપુરા વિસ્તાર ખાતે નઝીર વોરા નામના કુખ્યાત વ્યક્તિનું જે ઝુબેદા ફાર્મ હાઉસ હતું તે ફાર્મ હાઉસ ઉપર તંત્રનું બુલડોઝર ચાલ્યું છે. સ્થાનિક vejalpur પોલીસના જડબેસલાક બંદોબસ્ત વચ્ચે 20,000 ચોરસ મીટર એટલે કે અંદાજિત 2000 વાર જેટલી જગ્યા છે તે ખુલ્લી કરવામાં આવી છે. અંદાજિત 10 વર્ષથી આ ગેરકાયદેસર બાંધકામ હતું. જે ઝુબેદા ફાર્મ હાઉસ છે ત્યાં પાર્ટી પ્લોટ બનાવવામાં આવ્યો હતો અને આ પાર્ટી પ્લોટ ભાડે પણ આપવામાં આવતો. આની વિગતો સામે આવી રહી છે અને સાથે જ બાળકોના મનોરંજનની વસ્તુઓ, એક્ટિવિટીઝ સહિતની વસ્તુઓ છે તે પણ કરાવવામાં આવતી હતી. ત્યારે આ ઘટનાને લઈને આજે ડિમોલેશન કરવામાં આવ્યું છે તે મામલે શું કહી રહ્યા છે અમદાવાદના vejalpurના પોલીસ ઇન્સ્પેક્ટર RM Chauhan, તે સાંભળી લો.
આ જે જગ્યા છે એ એએમસીનો રિઝર્વ પ્લોટ છે અને આ 3392 ચોરસ મીટર જગ્યા છે, જે 10 વર્ષથી એમના કબજામાં હતી અને જ્યાં નઝીર વોરા છે એના ખિલાફ 29 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે અને એના વિરુદ્ધ પાસાને તડીપારની પણ કાર્યવાહી કરવામાં આવી છે. હાલ જે પ્લોટ છે એ એએમસીને સાથે રાખી અને આ જે 3392 વાર જે જગ્યા છે જેનો કબજો મેળવવાની કાર્યવાહી ચાલુ છે. આ કબજામાં દરમિયાન તેની ગેરકાયદેસર ઓફિસ, બે રૂમ અને એના માણસોના રૂમ કરી અને કુલ 5 કે 6 રૂમ બનાવવામાં આવ્યા છે અને આશરે 500 વારમાં એમનું કન્સ્ટ્રક્શન છે, જેની પ્રવૃત્તિ અત્યારે જે છે એ ખાલી કરાવવાની અને કબજો એએમસીને સોંપી દેવાની કાર્યવાહી ચાલુ છે.
સર, શું એક્ટિવિટી મૂળ અહીંયા કરવામાં આવતી હતી ને જે એક્ટિવિટી થતી હતી ને હજી કેટલા એવા બાંધકામો છે ગેરકાયદેસર તે પોલીસના રડારમાં છે?
હજી આ અહીંયા તે પોતે ભાડે રમતગમતના સાધનો બાળકોને રમવાના એને એ લોકોને ભાડે આપતો હતો અને લગ્ન પ્રસંગમાં પણ કોઈ ન હોય ત્યારે પણ એ લગ્ન પ્રસંગ, સગાઈના પ્રસંગે આ પાર્ટી પ્લોટ તરીકે એનો ઉપયોગ કરી અને ભાડાની આવક એમાં કમાતો હતો. આ સિવાયની પણ એની મિલકત અગાઉ અમે પણ બે બાંધકામો તોડેલા છે, જે ગેરકાયદેસર ઓફિસો હતી અને ગેરકાયદેસર ફ્લેટો બનાવેલા હતા. અને આગામી દિવસોમાં એએમસીને અમે લિસ્ટ જે આપેલું છે એની જે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા તત્વો છે અસામાજિક, એમનું પણ લિસ્ટ આપેલું છે. જેમ જેમ આઈડેન્ટિફાઈ થતી જશે એમ એમ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
નઝીર વોરા ઉપર અગાઉ કેટલા ગુના હતા?
નઝીર વોરા ઉપર અગાઉ 29 ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં ખંડણી, હત્યા, હત્યાની કોશિશ, જમીન પચાવવા જેવા અલગ અલગ પ્રકારના 29 ગુના છે અને એના ઉપર 9 જેટલી પાસા અને તડીપારની કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આટલા કાર્યવાહીમાં 10 વર્ષ જેટલો વિલંબ શું કામ? જ્યારે કોર્પોરેશને આ બાબતમાં કેમ રસ ના લીધો શરૂઆતમાં, જ્યારે ગેરકાયદેસર બાંધકામ હતું ને પોલીસ તરફથી એ સમયે કેવો એપ્રોચ હતો કોર્પોરેશનને?
હાલ તો અમને ત્યારે મારા સમય દરમિયાન હાલ અમને જ્યારે આવ્યું ત્યારે પર ધ્યાને આવ્યું ત્યારે આ જે ડ્રાઈવ ચાલી હતી, ડીસી સાહેબની સૂચના હતી, સીપી સાહેબના હુકમ મુજબ હતી, એટલે તમામ ગેરકાયદેસર અસામાજિક તત્વોના બાંધકામો છે એ એક ઝુંબેશ ચાલુ કરવામાં આવી હતી અને એ ઝુંબેશ દરમિયાન અમને ખ્યાલમાં આવ્યા જે જે નામ આપવામાં આવ્યા એએમસીને અને એએમસીની દ્વારા એના ઉપર આઈડેન્ટિફાઈ કરી અને અમે કાર્યવાહી કરવામાં આવી.
સાંભળ્યા હતા સ્થાનિક vejalpur પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમણે આ મામલાને લઈને માહિતી આપી છે. જડ 2 લાખ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે ને અલગ અલગ જે ગેરકાયદેસર રીતે જમીન ઉપર સરકારના આ જે પ્રોપર્ટીઝ બનાવવામાં આવી છે તેને આગામી દિવસોમાં આવી જ અભિયાન હેઠળ તોડી પાડવામાં આવશે તેવું હાલ કહેવું છે. પરંતુ આ જે સમગ્ર ડ્રાઈવ છે તે ફરી એકવાર તંત્રએ ચલાવી છે અને જે કુખ્યાત નામ સામે આવે છે અમદાવાદ શહેરના, તેમના જે મકાનો છે, મિલકતો છે, તેમની સામે તંત્રનું બુલડોઝર ચાલી રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.